નમસ્કાર, હર હર મહાદેવ. જાંબુઘોડામાં આવેલા ઝરણેશ્વર મહાદેવ, મંગલેશ્વર મહાદેવ તેમજ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવરાત્રી પર્વની ઉજવણી ધામધૂમપૂર્વક કરાઈ. મોટી સંખ્યામાં શિવ ભક્તોએ મહાદેવના દર્શન કર્યા. સમગ્ર દેશભરમાં આજે બુધવારના રોજ મહાશિવરાત્રી પર્વની ઉજવણી આનંદ ઉલ્લાસના વાતાવરણમાં ભક્તિસભર કરવામાં આવી રહી છે. ત્યારે મહાશિવરાત્રીને લઈ વહેલી સવારથી જ શિવ મંદિરોમાં મોટી સંખ્યામાં શિવ ભક્તોનો ઘસારો જોવા મળી રહ્યો હતો. જાંબુઘોડા તાલુકાના ખાખરિયા ગામે આવેલ ઝરણેશ્વર મહાદેવ મંદિર તેમજ જાંબુઘોડામાં આવેલા જૂના પોલીસ સ્ટેશનના કિલ્લામાં આવેલા મંગલેશ્વર મહાદેવ અને જાંબુઘોડા મધ્યમાં આવેલા નીલકંઠેશ્વર મહાદેવ મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. શિવરાત્રિ એ શિવ ભક્તો માટે અનેરું મહત્વ તેમજ ભોલેનાથને રીઝવવાના અનમોલ તહેવાર જે ગણાય છે, જેને લઈ શિવરાત્રિ પર્વને લઈ આજે જાંબુઘોડા પંથકમાં આવેલ શિવ મંદિરોમાં બમ બમ ભોલેનાથ નાદથી ગુંજી ઉઠ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, શેર કરી, લાઇક જરૂરથી કરો.